નગરના યુવાને ટચુકડા પતંગ અને ફિરકી બનાવી અને એક ઇંચમાં લખેલો સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં ભક્તામર ગ્રંથ અને સિદ્ધિઓનું લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
ચગાવવામાં વ્યસ્ત છે, ત્યારે હિંમતનગરના યુવાને આકાશમાં ઉડતા ઊંચા પતંગ નાના નાના દેખાતા હોવાને લઈને યુવાનને પ્રેરણા મળી અને તેણે બનાવ્યા એક નહીં પરંતુ ત્રીસ નાના નાના પતંગ, એ પણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરથી લઈને એક સેન્ટીમીટરના અલગ અલગ કલરના પતંગના કાગળ અને સળીનો ઉપયોગ કરીને ફેવિકોલ વડે તેણે બનાવી દીધા આ પતંગ. જે પતંગ તમામ હથેળીમાં સમાઈ જાય તો નખમાં સમાય તેવા પણ પતંગ બનાવ્યા છે. તો સાથે જ બે ફિરકી પણ બનાવી છે અને એમાંય ફિરકીમાં તો દોરી પણ ભરી છે. આ એક પતંગ બનાવતા યુવાનને પંદર મિનિટનો સમય લાગે છે. તો આમ રંગબેરંગી પતંગો આખી હથેળીમાં સમાઈ જાય છે, જેને લઈને આ કળાની કદર થઈ અને ટચુકડા પતંગ અને નાની ફિરકીને લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું. અને બીજી તરફ જૈન યુવાને પોતાની નોકરીમાંથી સમય કાઢીને ઘરે બેસી અવનવું કરવાનું ઘેલું લાગેલું, જેને લઈને જૈન ભક્તામર ગ્રંથ પણ બનાવ્યું છે. એ પણ એક ઇંચથી નાનો, જેમાં અડતાલીસ પેજ છે. એક પેજ ઉપર ચાર લાઈનો લખી છે, એ પણ પેન્સિલનો ઉપયોગ કરીને. અને હા, ખાસ સંસ્કૃત અને ગુજરાતી એમ બે ભાષામાં નરી આંખે લખીને ગ્રંથ બનાવ્યો છે. તો આ ગ્રંથ કોઈને વાંચવો હોય તો લેન્સ લગાવીને વાંચી શકે છે, પરંતુ યુવાને નરી આંખે લખ્યો છે. એક કલાકમાં આ એક ગ્રંથ બનાવ્યો છે. એક ઇંચ, જેને ઇન્ટરનેશનલ બુક્સ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અને લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આમ બે જગ્યાએ જૈન ભક્તામર ગ્રંથને પણ સ્થાન મળ્યું છે.
જૈન ભક્તામર સ્ત્રોત ગ્રંથ અને ટચુકડા પતંગ મેં બનાવવાનો બનાવે છે. જૈન ભક્તામર ગ્રંથ ગુજરાતી અને સંસ્કૃત લેંગ્વેજમાં બનાવે છે, જેની સાઇઝ એક ઇંચથી પણ નાની છે, જે લખવા માટે મને એક કલાકની આસપાસ સમય લાગ્યો હતો. આ ગ્રંથમાં ટોટલી અડતાલીસ પાનાનો સમાવેશ થાય છે. એક પાનાની અંદર ચાર લીટી કવર થાય છે. આ લખવા માટે મેં પેન્સિલનો ઉપયોગ કર્યો છે, જેને નરી આંખે વાંચી શકાતું નથી, જેને વાંચવા માટે બિલોડી કાચનો ઉપયોગ કરવો પડે છે. સાથે સાથે પતંગ બનાવવામાં જેની સાઇઝ ઝીરો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને એક સેન્ટીમીટરની સાઇઝના વીસથી પચીસ નંગ પતંગ મેં ઓરિજિનલ કાગળ અને સળીનો ઉપયોગ કરીને બનાવે છે અને ફિરકી બનાવી તેમાં ઓરિજિનલ દોરીનો પણ ઉપયોગ કરે છે. આ બંને વસ્તુનો મેં International Book of World Record અને લંડન બુક ઓફ રેકોર્ડમાં વર્લ્ડ રેકોર્ડમાં એન્ટ્રી નોમિનેટ કરવા માટે મોકલી હતી, જેનું સર્વે કર્યા પછી મને વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. જૈન ભક્તામર સ્ત્રોત ગ્રંથ જે એક ઇંચથી નાનો છે તેને London Book of World Record અને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જ્યારે ટચુકડા પતંગને ફિરકીને લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જે અમારા શહેર, સમાજ અને અમારા પરિવાર માટે સૌ સૌથી મોટી ગૌરવની ક્ષણ છે, જે પેઢી પેઢી યાદ રાખવામાં આવશે અને શહેરનું ગૌરવ વધ્યું છે તે મને ખૂબ આનંદ અને ખુશી વ્યક્ત થાય છે.
હિંમતનગરનો યુવાન દિવ્યેશ શાહ, જેમના પરિવારમાં તેમની પત્ની કાજલ અને દીકરો વિશેષ છે, આ પરિવારમાં યુવાને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે નોકરી કરી છે, તો સાથે જ પત્ની પણ મદદ કરી રહી છે. ત્યારે આ પરિવારના કામકાજ બાદના સમયમાં દિવ્યેશ શાહ અવનવી ચીજ વસ્તુઓ બનાવે છે. ટચુકડા પતંગ અને નાની ફિરકીએ એમાં પણ દોરી ભરેલી, તો સાથે જૈનના ભક્તામર ગ્રંથ એક ઇંચના એ પણ બે ભાષામાં સંસ્કૃત અને ગુજરાતીમાં બનાવ્યા છે. આ અવનવી ચીજ વસ્તુઓ બનાવીને બે બુક્સમાં સ્થાન પણ પામ્યા છે અને તેને લઈને પરિવારજનો પણ ગૌરવનો અનુભવ કરી રહ્યા છે અને ખૂબ જ ખુશ છે. એક અનકહી ક્ષણ પણ પરિવારજનોએ ગણાવી છે.
મારે મારા મિસ્ટરના વર્કથી બહુ આનંદ થયો છે અને એમના વર્કથી હું પ્રાઉડ છું કે એટલા બિઝી હોવા છતાં પણ એમને આ વસ્તુ માટે, વર્ક માટે સમય કાઢીને વર્ક કર્યું છે. અને એમની બે જગ્યાએ રેકોર્ડ થયા છે, લંડન બુક ઓફ રેકોર્ડમાં અને ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં એમની આ વસ્તુનો રેકોર્ડ થયો છે. એક એક સ્મોલેસ્ટ ભક્તામર સ્તોત્ર, જે અમારા જૈન ધર્મમાં મેઇન ભક્તામર સ્તોત્ર છે, એમને એમને ગ્રંથ એક ઇંચનો બનાવ્યો છે, જે તમે બિરોડી કાર્ડથી જ વાંચી શકો. એ એમને હેન્ડ રાઇટિંગમાં સંસ્કૃતમાં અને ગુજરાતીમાં બનાવ્યો છે. અને સેકન્ડ સ્મોલેસ્ટ કાઇટ્સ, પતંગ, કાઇટ્સ, ફિરકી, ટુગલ બધું સ્મોલેસ્ટ બનાવ્યું છે એમને. લંડન બુક ઓફ રેકોર્ડમાં અને ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં એમનો રેકોર્ડ થઈ ગયો છે. એ આ જીવન સુધી એમનો રેકોર્ડ રહેશે, અમારી પેઢી સુધી પેઢી એમનું રેકોર્ડ રહેશે એમ.
હિંમતનગરના યુવાને ટચુકડા પતંગ, નાની ફિરકી અને ભક્તામર ગ્રંથને London book of world record અને ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં આ અનોખી ચીજવસ્તુઓને સ્થાન તો મળી ગયું છે, ત્યારે આગામી દિવસમાં લિમ્કા રેકોર્ડ અને ગિનિસ બુક્સ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળે તેને લઈને હવે તેણે પ્રયત્નો હાથ ધર્યા છે. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.